હો એક જ આશા તારી રાખું મારી માતા.
એક તારો આધાર બાપા, ઉજળો અવતાર. એ ગોગા, તારી લગની લાગી.
મા બાપ તમે જ છો, તમે મારી રક્ષા કરજો. અને હું ગરીબ, પૈસા નહીં, મારા કામ ખાવા જવું પડશે અને મારી રક્ષા કરજો. આ હું તો બે ત્રણ દાડા કશું ખાધું નહીં. મન જવા દેજો, પેલા કોક આલે તો ખાવા. અનાથ છું, મા બાપ નહીં ને. અને કોણ આલશે ખાવા? આ ભાઈ, કોક આલજો.
મારે તો પૈસા પૈસા હી નહીં, હું ગરીબ, તું ગરીબી હેડો.
આ ભાઈએ કોઈ ના આલ્યું, મને ઢસી મને લેજે, આગળ જવા દે. મને કોણ આલશે? મેં કોકના જોડે કોમ માગવું પડશે. મને જલ્દી જવા દે, મને જબરજસ્ત ભૂખ લાગી, કોકનો કોમ આલશે ને તો હું કરે. ભૂખ જબરજસ્ત લાગી. કોકના જોડે કોમ કરવા દે, પછી હું ખાઈ. ખાય નહીં આવતું, પૈસા માગું તો આય કોઈ આલતું નહીં.
અલે આ તારી બધું ખેતરમાં હું હવા બવા વાય તે ચેક કરવા જવા દે.
આમાં કોક કોમ આલજો.
અલે આ બાપરો છોકરો એ બાપરો અનાથ યાર, ભિખારી. શું કરું મારે? બોલ, હું કોમ હતું કે?
મને કોમ આલો કે કોક, મને જબરજસ્ત ભૂખ લાગી છે.
અલે આ બાપરા, તને કોમ કોક કોમ આલું તો પોલીસ મને પકડી જાય, તને કશું કોમે ના કરાવે. તારી અત્યારે ભણવાની ઉંમર, રમવા ભણવાની ઉંમર, તને કોમ કરાવ તો પોલીસ મને પકડી જાય.
ભાઈ આલો કે કોક કોમ.
અરે ભાઈ, પણ હું તને હું કોમ આલું? હું તને કોમ આલું તો પોલીસ મને પકડી જાય. મારે પણ કશું કોમ નહીં. તું બકા જા, તને કોઈક બીજું કોમ આલે તો કોમ કરજે, પણ મારા જોડે કશું કોમ નહીં તારે હો.
કાકા કોઈ ના આલ્યું, બીજું કોઈ કાકા હશે તો આલશે કોક. આ ગરીબ કોઈ મજબૂત સમજતું જ નહીં. તું ના મને આગળ ડાળો, કોક આલશે. આ પેલા સાહેબ ઉભા એ આલશે કોમ.
તારા જેવા શું કોમે રાખું હું?
આલો કે કોક કોમ.
કશું કોમ નહીં, આમ હેડ આમ.
હું બે ત્રણ દાડા કોઈ ખાધું નહીં.
કશું કોમ નહીં, ચોક બીજે જા. તારા ભણવાનું મારે કોમ કરવાનું તારી.
આ સાહેબ કોઈ આવતા નહીં, હું ગરીબ હું.
લે તારી, આજ તો બહાર જવું છે ને કોઈ સાધન નહીં ને શું કરવાનું? મારે બહાર ગામ જવું છે પાછું અને પેલું કોમ છે થોડું ઘણું, પણ કોઈ સાધન આવશે કે નહીં આવશે કે કઈ બેસી રહ્યું હોય કે ના ના આવશે તો ખરું, એટલે કે આટલે બેહવા તો દે. ના, એસટી આવે ને એમાં જતો રહું. હા હા, મને તો હેડ તાર હવે સાધન બાધન આવે. આ પેલા બસ સ્ટેન્ડે જવા દે કે વાંચું કોઈ.
આ સાહેબ કોક આલજો.
કોણ?
હા.
કોમ આલજો.
અલે આ તમારા જેવા છોકરો ગરીબ આખો દે માં જ માં કરી બોનું કરી જેમ ત્યાં હાલવાનું બાબા.
હું બે ત્રણ દાડા ખાધું નહીં.
ગપ્પો આલી છે, મને ખબર છે તું કશું નહીં કરી, આવું બધું કોમ કરીશ.
હું ગરીબ હું.
અને તું કોમ માગવા આવી?
હોવો.
એટલે તારા જ્યાં કોમ આલે ને પોલીસ અમામ પકડી જાય. હેડો માં કરી, મને તો આગળ ઉભો દેજે. ઓન જશે કે કેટલા આયા કરી આખો દાડ બે હવા દેતા ને હરખી, મને તો જવા દે.
આવતા કોઈ હારા નહીં. આમાં ફોન જરો, ફોન જરો. અંદર કોઈ કહેશે ખોલવા દે. પૈસા એ કાકાના. ઓહો, પાછી દે દે કાકાના લેવ. મને લેવા દે હવે. કાકા પૈસા આલ દઉં. આ ઈવન જો કોણ થાય મને આલવા દે.
આ તારી હઈ, આ તો ફેરથી આયા, શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. તમે આલે ફેર લ્યા.
ફોન આલો તમારો.
હા ફોન, અલે ફોન ચોરી ગયો મારો.
ના,
લાય પૈસા હતા માર તો. આમાં ફોન ચમ લઈ ગયો તો?
આ પેલો પડી જતો ને તે તમે પહા હાલવા આવ્યો બોલ.
પાછો હાલવા આવી?
હોવો.
અલ્યા તારી આ છોકરો હાટું ફોન પાછો હાલવા આવ્યો. પૈસા તો હોય જતા તો હતો નહીં, પણ મારા કંપની નંબર આલેલા છે ને પણ પેલું થઈ ગયું. છોકરા તને તીએ મને ફોન પાછો આલ્યો ને તો હું તારા પર ખુશ થઈ ગયો. આમ કોમ કોમ માગતો તો માપાન, એટલે પણ હાલ તો હું બહાર જઉં, બીજા પૈસા તો માપા નહીં. તું તારા આ બધા પૈસા લઈ જા અને તું તો ખાજે અને કાલે મારા ઘેર આવજે, હું તને કોમ આલે હો.
હા
કોમ નહીં તને તો ભણાવવું પડે. આમ તો આટલા પૈસા તું તાર ખાઈ લેજે છે. આમ તો મારે હું તને લઈ જાઉં અત્યારે ઘેર, પણ અત્યારે હું બહાર જાઉં ને તો બહાર જઈને આવું ને એટલે બોલે આ છોકરા પૈસા તું તાર ખાજે અને તું કરજો, હું જઉં છું બહાર એટલે આમ તો તને લઈ જા, તું જતો રે. તો હું આગળ પેલું હે ને એસટી લઈને જતો રહે હો, તું જતા.
હા હા.
હા, આ છોકરો ચેટલો સારો તો મને પૈસા પાછા લીધા. મેં તો એને બચારા વાપરવા પૈસા આલ્યા ખાસા 300-400 રૂપિયા જેવા હતા. હો વાપર છે તારે. હવે મને તો જવા દે, હવે તને હવે જવું છે, પેલી બસ આવે એટલે બેસીને જતો રહ્યો. હા.
અલે તારી આજ તો કઈ મુર્ગો આપણા હાથમાં આવે જ નહીં, પૈસા જ ના સેટિંગ કરશું આપણે યાર.
ગમે તે કાં તો મુર્ગો પટાવવો જ પડશે આજ તો.
એટલે આપણે હજુ તો હોટલમાં ખાવા જવાનું છે યાર, પૈસા ના જોવી.
જોઈ જોઈ
એટલે કોઈક મુર્ગો મુર્ગો હાથમાં આવી જાય તો પટાવવું પડશે આપણે ભાવ.
પટાવવો પડશે.
લે આમ જીઓ પા છો કે આવો તો હાથમાં આવી જાય.
હેલો હેલો, આટલા ભરો, આટલા આવશે મુર્ગો.
લેડો એવું આજ દસ ઉપાડીએ તાની.
ચાલે ગણવા દો કેટલા હી. 2 3.
લે તારી પેલો કોક આવે તો ગરીબ પૈસા પૈસા ગણતો ગણતો આવે તો લે.
એના જોયું હશે તો ગરીબ છે.
એટલે છોકરી કેટલી બધી નોટો લે. લે કોણ કોણ ડાયરેક્ટ ઉઠાઈ લે.
એને બધું ઉઠાઈ લઈએ.
પૈસા પૈસા પણ લે પૈસા
આ તો હો કે મારા કાકા આ નકર મારા કાકા કહી દે.
લે, પૈસા લે.
કાકા
પૈસા લે લે. પૈસા લે.
આ બાબા કઈ દે પૈસા લાવા.
લે ફોન દિન તો ચા બાબુ છે આપણે મારશી લે.
ના ના, આ ગોગો બાપો.
અલે હું કરતો સારું કરતો હું કરે હું કરતા છે આપણે હેડ હેડ દે.
આ ગોગ મહારાજ, પૈસા પહા લાવો. જય ગોગ મહારાજ.
અલ્યા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે.
આ ગુંડા પૈસા લઈ જા. ગોગ મહારાજ, કોક તમે પહા લાવો. મહારાજ દર્શન કરવા જવું પડશે. પેલા ગુંડામાં પૈસા લઈ ગયા ને એટલે.
તો પેલો કહેતો તો છે.
અલે કશું ના થયું બી હોય હેડ છે તું હેડ. કશું ના થાય હેડ આપણે હેડ છે. ઉઠા ઉઠા કોઈ ભાર ના થાય ને કોક થઈ જાવ પાછું આ દુખલું.
આ ગોગ મહારાજ દર્શન કરવા જવું પડશે. પેલા ગુંડામાં પૈસા લઈ ગયા ને એટલે.
હેડ હેડ છે લે જલ્દી. અલે એ હા બોલે.
એ વાગતા ઢોલે તારે આપવું રે પડશે.
પૈસા નહીં આવે તો આજે હું તમારા મંદિરે જ લઈ
એક તારો આધાર બાપા ઉજળો.
હેડ તો પેલા હા બોલે જલ્દી જલ્દી. અલે લે હા બોલે.
ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે. ડોક્ટરના રિપોર્ટ બધા.
આ ચુકા કોને રાખું લે.
અલે કશું ના આવી લે તો રસ્તામાં હાફ થતો હશે વળી ત્યાં હર્યું છે. તું ના પીવાનું હેડ આપણે ઘેર જ છે.
પણ બે વખત યાર.
એટલે એ તો એ બાજુ આવે છે ને આ બાજુ આવે છે. એમાં ના પીવાનું ભંકર આપણે રચવાના ભંકર આવી જાય એક વખત જોઈને એટલે. લે.